મિત્રો, દુનિયાનો સૌથી ખતરનાક કોઈ શત્રુ હોય તો એ શત્રુ છે તમારો સેલ્ફ Doubt, કે જે હંમેશાના માટે તમને કામ કરતા અટકાવે છે. શંકા એટલે કે એવી આગ જે ધીરે ધીરે તમારા સપનાઓને છે બાળી રહી છે, ધીરે ધીરે સપનાને છે ભસ્મ કરી રહી છે. તમે જો તમારા જીવનમાં બાળપણના તમારા જે સપના હતા, તમારું સપનાનું જે ઘર હતું, તમારા સપનાની જે ગાડી હતી, ધીરે ધીરે આ બધી જ વસ્તુ છે ભસ્મ થઈ ગઈ. આનું કારણ શું છે? આનું કારણ છે સેલ્ફ Doubt. તમે તમારી આસપાસ એવા લોકો વિકસાવી લો છો, તમે તમારી આસપાસનું વાતાવરણ એવું બનાવી લો છો કે જેના લીધે તમને સેલ્ફ Doubt થાય છે. તો હવે સમય છે આ વસ્તુને બદલવાનો. મારું નામ છે falgun dabhi. તમે બધા જ લોકો જોઈ રહ્યા છો falgun dabhi official YouTube channel. આજના વિડીયોમાં તમારા બધા જ લોકોનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો વિડીયો છે સેલ્ફ Doubt વિશે. તમે પૂરું ધ્યાન કેન્દ્રિત કરજો. જ્યારે જ્યારે તમારી સેલ્ફ પર તમે Doubt કરો છો ત્યારે ધીરે ધીરે તમારી બધી જ એનર્જી છે એ ભસ્મ થતી જાય છે, બધી જ એનર્જી છે એ ખાઈ જાય છે. અથવા તમે એ પણ ધ્યાન કેન્દ્રિત કરજો કે તમે જ્યારે ક્લાસરૂમમાં બેઠા હોય અથવા કંઈ પણ નવી વસ્તુ શીખવા માટે બેઠા હોય, જેવી જેવી રીતે છે તમને કોઈ પ્રશ્ન પૂછવામાં આવે ને મે બી તમને એ પ્રશ્નનો ઉત્તર ના આવડે, ધીરે ધીરે દિવસે ને દિવસે દિવસે ને દિવસે છે તમને સેલ્ફ Doubt છે પોતાની જાતમાં છે શંકા કરવાનું શરૂ થઈ જાય છે. પોતાની જાત સાથે તમે શંકા કરવા માંડો છો. છેલ્લે તાત્પર્ય એ નીકળે છે કે હું કરી શકીશ કે હું નહીં કરી શકીશ. આ હોડી છે, આ હોડીની વચ્ચે છે તમે ફસાઈ જાઓ છો. કિનારા ઉપર જેવી રીતે હોડી બાંધવામાં આવે, પરંતુ એક પગ તમારો હોડી ઉપર હોય ને એક પગ કિનારા ઉપર હોય, તમે આ બંને વચ્ચે ફસાઈ જાઓ છો. ના તમે કિનારા ઉપર રહી શકો છો, ના તમે દરિયાની અંદર જઈ શકો છો. આ એક મોટી સમસ્યા છે કે જ્યારે સેલ્ફ ડાઉટની આપને ટેવ પડી જાય છે. એક નાનો છોકરો હતો રોહિત, એને બહુ સરસ એવું પેઇન્ટિંગ બનાવતા આવડતું હતું, જબરદસ્ત પેઇન્ટિંગ બનાવતો હતો, પરંતુ એ ક્યારે પણ છે ડ્રોઈંગ સ્પર્ધામાં છે ભાગ ન લેતો હતો. જ્યારે એના મિત્રએ પૂછ્યું કે તું કેમ ડ્રોઈંગ સ્પર્ધામાં ભાગ નથી લેતો, ત્યારે ઉત્તર આપે છે કે મારું ચિત્ર છે કોને પસંદ આવશે. હવે એક દિવસે થયું હોય કે સાહેબે જબરદસ્તીથી એનું ફોર્મ ભરી નાખ્યું સ્પર્ધામાં અને છેવટે એને પોતાની પૂરી મહેનતથી છે એક ચિત્ર બનાવ્યું અને બધા જ લોકોને ગમ્યું અને ગોલ્ડ મેડલ પણ મળ્યો. પરંતુ વાત ક્યાંની છે, એ બાળકને છે પોતાની જાત ઉપર સેલ્ફ Doubt હતો કે કદાચ મારું ચિત્ર છે એ બીજા લોકોને નહીં ગમે, પરંતુ આ હકીકત નથી. એવી જ રીતે જ્યારે કોઈ પણ કામની આપણે શરૂઆત કરીએ છીએ અને જ્યારે સેલ્ફ Doubt આપણે કરવા માંડીએ છીએ ત્યારે હંમેશાના માટે એ કામ અધૂરું જ રહી જાય છે. તમે પોતે ભગવાનના સંતાન છો તો પછી શંકા કઈ વાતની? કેટલા એવા લોકો છે જે પોતાના કામની શરૂઆત પહેલાં જ અઢળક પોતાની જાતમાં શંકા કરે છે, હું કરી શકીશ, મારી પાસે ટેલેન્ટ નથી, લોકો શું કહેશે. પરંતુ મિત્રો, Swami Vivekananda says, stand up, be bold, be strong.
Take the whole responsibility on your own shoulders. અને આ યુનિવર્સનું સત્ય એ છે કે જો તમે પોતાની જાતને છે નાની માનો છો તો ક્યારે પણ તમે જીવનમાં છે મોટા નહીં બની શકો. સ્વશંકા એટલે પોતાની જે ક્ષમતા છે એમાં અવિશ્વાસ, કે તમને તમારી પોતાની જાતમાં જેટલી ક્ષમતા છે એમાં ભરોસો નથી. અને જો તમને તમારી જાતમાં જ ભરોસો ના હોય તો કોઈ પણ રિસ્પોન્સિબિલિટી ભર્યું કાર્ય, જવાબદારી પૂર્વક કાર્ય છે એ તમે કરી ના શકો. હંમેશાના માટે તમે એમાં કાચા જ પડશો. તો સૌથી પહેલાં તો પોતાની જાતને બળવાન માનવાનું શરૂ કરો, પોતાની જાતને સક્ષમ માનવાનું શરૂ કરી દો. અને જ્યારે તમે સમજતા નથી પોતાની જાતને, પોતાની જાતને એક સામાન્ય માનો છો, ત્યારથી પછી છે શંકાની શરૂઆત થઈ જાય છે અને ત્યારથી છે નાના વિચારની છે એ શરૂઆત થઈ ગઈ છે. હંમેશાના માટે તમારે ચકાસવું જોશે કે જે સામાન્ય લોકો કાર્ય કરે છે એનાથી થોડુંક અલગ કાર્ય કરવાનું થાય છે તો વાત બનશે. સામાન્ય માણસ જેવી રીતે કાર્ય કરે છે એવી જ રીતે તમે કાર્ય કરશો તો વાત બનશે નહીં. સમથિંગ થોડું એક્સ્ટ્રા ઓર્ડિનરી કરવું જોશે. સામાન્ય માણસ હંમેશાની માટે પોતાની જાત ઉપર વિશ્વાસ કરતા છે ડરે છે, એને કોઈ પણ કાર્ય થાય સૌથી પહેલાં સેલ્ફ Doubt કરે છે, પરંતુ તમારી પૂર્ણ ક્ષમતા છે પોતાની જાત ઉપર રાખવી જોશે. આની કોઈ મેડિસિન નથી આવતી, પરંતુ આ એક માઇન્ડસેટ છે કે જે સમયની સાથે છે માઇન્ડસેટમાં બદલાવ લાવી શકાય છે, બળવાન માઇન્ડસેટ, બળવાન માનસિકતા બનાવી શકાય છે. આપણે કૃષ્ણના વંશો આપને માનતા હોય, આપણે ભગવાન બુદ્ધના વંશો આપને માનતા હોય, આપણે પોતાની જાતને ઈશ્વરના સંતાનો માનતા હોય, જો થોડો એવો પણ તમને વિશ્વાસ હોય કે ઈશ્વર જેવી કશી વસ્તુ છે તો ઈશ્વરનું સર્જન છે એ ક્યારેય નબળું ના હોઈ શકે, ક્યારેય ઢીલું ના હોઈ શકે. જો આપણે સ્વામી વિવેકાનંદના દ્રષ્ટાંતથી વાત કરીએ તો આ દુનિયામાં સૌથી મોટું પાપ શું છે? આ દુનિયામાં સૌથી મોટું પાપ છે કે પોતાની જાતને છે નબળી માનવી, પોતાની જાતને છે ઢીલી માનવી, પોતાની જાતને અસક્ષમ માનવી. હું તમને પાંચ એવા વિકલ્પ કહેવા જઈ રહ્યો છું કે જેના લીધે તમે પોતાની જાતનો છે વિશ્વાસ છે, સેલ્ફ Doubt છે એને રોકી શકશો ને વિશ્વાસને છે પોતાની અંદરના એને વધારી શકશો. નંબર વન, દરરોજ સવારે કહો કે હું ભગવાનનો અંશ છું, હું નબળો નથી. નંબર બે, નિષ્ફળતા છે એ અંત નથી, નિષ્ફળતા છે એક શરૂઆત છે, એનાથી તમે શીખો છો. નંબર ત્રણ, ધ્યાન કરવાનું શરૂ કરો, કેમ કે ધ્યાન કરવાથી છે તમારું મન એકદમ શાંત થશે અને શાંત મનની સાથે છે તમે બહુ શ્રેષ્ઠ રીતે કાર્ય કરી શકશો. બંને વસ્તુ જોશે, બહારની શક્તિ પણ જોશે અને અંદરની શક્તિ માટે ધ્યાન પણ જોશે. નંબર ચાર, તમારા સાથીદારો છે હંમેશા બળવાન રાખો, સાથીદારો હંમેશા શ્રેષ્ઠ રાખો અને પુસ્તકોને મિત્ર બનાવો, ગુરુને માન સન્માન ઇજ્જત દો અને એની પાસેથી શીખો. નંબર પાંચ, કર્મમાં વિશ્વાસ કરો, કેમ કે એક જ વસ્તુ એવી છે જે જીવનભર તમારી સાથે જ રહેશે અને તમને તમારી મંઝિલ સુધી પહોંચાડશે. સ્વશંકા એક વાદળ છે કે જે બધું જ કાળું કરી નાખે છે. સો I hope તમને બધા જ લોકોને વિડીયો પસંદ આવ્યો હશે અને તમારો કોઈ પણ પ્રશ્ન હોય મને કમેન્ટ બોક્સમાં પૂછી શકો છો અને ખાસ કરીને યુવાનો સુધી, યુથ સુધી મારો આ સંદેશ જરૂર પહોંચાડજો. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.